જીવન એક પાનું છે, દરરોજ નવી લખાવટ કરવી જોઈએ. જીવનમાં પ્રેમ અને સમજણ હોય તો મુશ્કેલી પણ તાતી લાગતી નથી. જીવનમાં સફળ થવું હોય તો પહેલા પોતાના પર વિશ્વાસ રાખો. જીવન એક એવું પુસ્તક છે, જેનો દરેક પાનું અમૂલ્ય પાઠ આપે છે. સકારાત્મક વિચારો જીવનને સુંદર બનાવે છે. જીવન એ એક યાત્રા છે, જ્યાં રસ્તા સહેલા હોય એ જરૂરી નથી, પણ તમે કયા દિશામાં ચાલો છો એ વધુ મહત્વનું છે. સંજોગો કેવા પણ હોય, જો તમારી દૃષ્ટિ હકારાત્મક છે તો મુશ્કેલીઓ પણ તમારું માર્ગદર્શન કરતી જણાય છે. જીવનમાં દરેક પડકાર એક અવસર બની શકે છે, જો તમે તેને સરળતાથી સ્વીકારી શીખવા તૈયાર હો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.